Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 9, વિષય છે ગણિત, જેમાં આપણે ચેપ્ટર નંબર 9માં સ્વાધ્યાય 9.1ની અંદર જે બીજા નંબરનો એક્ઝામ્પલ આપ્યો છે, શું છે રેસિટી જોઈએ. સાબિત કરો કે એકરૂપ વર્તુળની જીવાઓ, એટલે કે વર્તુળની જીવાઓ શું છે? એકરૂપ છે અને તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણો આતરે છે. એટલે કે એકરૂપ વર્તુળની જીવાઓ એ કેન્દ્ર આગળ શું છે? સમાન ખૂણો આતરે છે. તો તે જીવાઓ સમાન છે કે નહીં એ આપણે સાબિત કરવાનો છે. લાસ્ટ એક્ઝામ્પલની અંદર આપણને જીવાઓ ઓલરેડી સમાન આપી દીધી હતી. આ એક્ઝામ્પલમાં જીવાઓ આપણે સમાન છે એવું આપણે સાબિત કરવાનો છે. આ બે ડિફરન્સ છે લાસ્ટ એક્ઝામ્પલમાં અને આ એક્ઝામ્પલની અંદર. ઓકે, તો don't wasting the valuable time, let's start the solve this example. Already મેં બે વર્તુળ ડ્રો કરી રહ્યા છે. એક વર્તુળની જીવા AB, બીજા વર્તુળની જીવા CD. પહેલા વર્તુળનું કેન્દ્ર ઓ, બીજા વર્તુળનું કેન્દ્ર પી લઈ લીધું છે. તો આપણે લખીશું કે ઓ કેન્દ્ર અને પી કેન્દ્ર ધરાવતા, ઓ કેન્દ્ર અને પી કેન્દ્ર ધરાવતા બે વર્તુળો સમાન છે. શું છે? બે વર્તુળો સમાન છે. ઉપરાંત આપણને બીજું કહી દીધું છે, ઓ કેન્દ્રવાળા વર્તુળમાં, ઓ કેન્દ્રવાળા વર્તુળમાં જીવા AB એ કેન્દ્ર આગળ, ક્યાં આગળ? કેન્દ્ર આગળ આતરેલા, કેન્દ્ર આગળ એક ખૂણો આતરેલો છે. કેન્દ્ર આગળ આતરેલ ખૂણો AOB, ખૂણો AOB અને પી કેન્દ્રવાળા, સો પી કેન્દ્ર વાળા વર્તુળમાં, સામા વર્તુળમાં જીવા CD, જીવા CD એ કેન્દ્ર આગળ, કેન્દ્ર આગળ આંતરેલ, કેન્દ્ર આગળ આંતરેલ ખૂણો CPD, CPD પણ શું છે? સમાન છે એવું આપણને કહી દીધું છે.
તો જોશો તો અહીંયા તમને બે ત્રિકોણ જોવા મળશે. એક છે ત્રિકોણ AOA OAB, બરાબર? બીજો ત્રિકોણ તમને જોવા મળશે ત્રિકોણ PCD. Clear students? તો આ બંને ત્રિકોણમાં આપણે શું જોવા મળશે, શું સમાન છે તે જોઈએ. તો ત્રિકોણ OAB અને ત્રિકોણ PCD માં તો પહેલા તો જુઓ, OA અને આ PC બંને ત્રિજ્યા સમાન કહેવાશે. એ રીતે બીજી ત્રિજ્યા OB અને PD, એ બંને ત્રિજ્યા શું કહેવાશે? સમાન કહેવાશે. તો આપણે લખીશું OA બરાબર PC અને બીજું શું છે? બીજી ત્રિજ્યા છે OB બરાબર PD. કૌંસમાં લખવાનું સમાન વર્તુળોની ત્રિજ્યા સમાન થાય, એટલે કે જો વર્તુળ સમાન તેમની ત્રિજ્યા પણ શું થાય? સમાન થાય. પછી આપણને પક્ષમાં આપી દીધું છે ખૂણો આંતરે છે, એ ખૂણો AOB બરાબર ખૂણો CPD. આપણને પક્ષમાં એક ખૂણો આપી દીધો છે આંતરે છે તે પ્રમાણે. ઓકે, તો દેખો, આ થઈ એક તમારી બાજુ બા, આ બીજી થઈ તમારી બાજુ એટલે બા, અને આ થયો તમારો ખૂ એટલે ખૂણો. તો કઈ શરત જોવા મળી? બા ખૂ બા, એટલે બાજુ ખૂણો બાજુ. શરત મુજબ બાજુ ખૂણો બાજુ શરત મુજબ બંને ત્રિકોણ કેવા થશે? સમાન થશે. એટલે ત્રિકોણ OAB એકરૂપ થશે ત્રિકોણ PCD ને. પછી લખીશું એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુ અનુસાર. શું? એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ
કઈ ઊંધા જીરા ખોટા લે તો હું નહીં કરું.
અનુસાર, એટલે કે એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુ અનુસાર બંને જીવા શું થાય? સમાન થાય. એ AB બરાબર CD થશે. ઓકે, તો I hope કે તમને આ એક્ઝામ્પલ ઘણો સરળતાથી સમજમાં આવ્યો હશે. So good luck and best of luck for this work. Thank you.